Aravalli જિલ્લાના મોડાસા ખાતે અંતોલીથી અમદાવાદ જતી એસટી બસનો દધોલિયા ગામે બસ રોકી મુસાફરોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. રોજબરોજ 140થી વધુ મુસાફરો બસમાં સવાર હોવાને લઈને ડેપો મેનેજરને વારંવાર રજૂઆત કરવા છતાં ધ્યાને લેવામાં ન આવતા મુસાફરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આરટીઓના નિયમ વિરુદ્ધ મુસાફરોને ઠસોઠસ ભરી દેવામાં આવતા મુસાફરોને હાલાકી વેઠવી પડી રહી છે. બસ ચાલકે બસ રોકવાની ઘટનાને લઈ ડેપો મેનેજરને જાણ કરવામાં આવી હતી. સ્કૂલ કોલેજના ટાઈમે વિદ્યાર્થીઓએ બીજી બસ ચાલુ કરવા તંત્રને પાસે માંગ કરાઈ હતી, પરંતુ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની એવા અનેક સવાલો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
હું અંતોલી અમદાવાદ લઈને આવું છું, પણ આ રોજની પરિસ્થિતિ આ છે. સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ આટલો પેસેન્જર ભરવા પડે, તમે આનું સોલ્યુશન લાવો એમ. તો સાહેબ એમ કીધું કે ભાઈ અમને 2 થી 3 દિવસમાં સોલ્યુશન લાવી દેશું.
પણ આ બાળકો કોઈ અકસ્માત સર્જાય અને કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની રહે?
જવાબદારી અમે તો અધિકારીને જાણ કરેલી છે સાહેબ, બરાબર. અમે અધિકારીને રિપોર્ટ પણ બતાવેલો છે અને એમને જાણ કરી છે કે ભાઈ આ પરિસ્થિતિ છે, આ બસની અંદર બસમાં પેસેન્જર આટલા ભરાય છે અને તમે આની તાત્કાલિક એમ કહો ભાઈ તમે સોલ્યુશન લાવો એમ.
આજે મુસાફરોએ બસ રોકી છે, કેમ રોકી છે?
બસ એ બસમાં બેસવા માટે એ લોકોના પાસ કાઢેલા હોય છે, બસમાં જગ્યા નથી હોતી એટલે એના માટે એમણે બસ રોકી છે.
Mahendra Prasad, RN news, Aravalli.